તળાજામાં દિવ્યાંગ બાળકોને રાશન કીટ તેમજ જૈન સમાજ દ્વારા પ્રસાદીનું વિતરણ. પીએનઆર સોસાયટી સંચાલિત શ્રી એનઆર મેમોરિયલ હોસ્પિટલ તળાજા ખાતે ચાલતા મગજના લકવાગ્રસ્ત તથા મંદબુદ્ધિ દિવ્યાંગ બાળકોના સારવારના કેન્દ્ર ઉપર આજ રોજ પરમ પૂજ્ય આચાર્ય શ્રી વિજય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મસા ચકાચક દાદાના સદુપદેશથી શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક પ્રસંગે શ્રી તાલધ્વજ નગર ગામ સમસ્તને મોં મીઠું કરાવવાનો શુભ અવસર છે, ત્યારે દિવ્યાંગ બાળકોને પણ આ પ્રસાદીનો લાભ સમસ્ત જૈન સમાજ દ્વારા આપવામાં આવ્યો હતો. તેમજ સંસ્થા દ્વારા શ્રી ગોકુલભાઈ શાહ અન્નદાન યોજના હેઠળ દાતા શ્રી ડીકે અજમેરા ફાઉન્ડેશન ટ્રસ્ટ અને પરિવાર મુંબઈ અને પીએનઆર સોસાયટીના સહયોગથી રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેન્ટરના પંકજભાઈ કટકિયા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા સંસ્થા વતી દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.